અમરેલીના જાફરાબાદ તાલુકાના નાગેશ્રી ગામે ફોરવ્હીલ ચાલકે સ્ટીયરિંગ પર કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો. નાગેશ્રી ગામેથી પસાર ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર અકસ્માત સર્જાયો. પૂરપાટ ઝડપે આવતી કાર ચાલકે આખલો અને ભાર રિક્ષાને ટક્કર મારતા ઈજાઓ પહોંચી. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર અવારનવાર અકસ્માતની ઘટના બની રહી છે. નાગેશ્રી ગામે એસટી બસની રાહ જોતા પાંચ રાહદારીઓનો આબાદ બચાવ થયો. અકસ્માતની જાણ થતાં લોકોના ટોળેટોળા એકઠા થયા. રિપોર્ટર મુકેશ ડાભી, જાફરાબાદ.